कृपया जो भी लेना है जल्दी लीजिए, जाने का देर हो रहा है, जल्दी लीजिएगा। લાવો તો
225 વાળા એવા હળી હળી.
મોકલા ત્યાંથી લાવ્યા.
આમાં તો 140 માર્યા. હેલો ફ્રેન્ડ, જય માતાજી. મિત્રો કેમ છો બધા?
ભાડે છે.
મજામાં ને? આપણે પણ મજામાં છે. તો તમારું સ્વાગત છે એક નવા વ્લોગમાં. અને આપણી ડુંગળી તો છે ને રાત્રે વહી ગઈ, પણ આપણે વિડીયો બનાવવાનો ટાઈમ મળ્યો નહીં, દાળિયા હતા એટલે ઘણું બધું કામ હોય.
આ આઈને છે ને કરાય છે.
ઓલી વખતે આપણે વિડીયો તમને નહોતો બનાવીને આપ્યો અને આ વખતે વિડીયો બનાવીને ન આપ્યો, એ બદલ સોરી બધાને.
હા
અને આપણી ડુંગળી વહી ગઈ છે ભાવનગરને, હવે 2-3 દિવસમાં વારો આવી જાય, કેદી આવે એ તો કાંઈ હજી નક્કી નથી બધું.
હા, ઈ બેને આઈના છે ને પાછા કરાવી. હા, ઈ ભાડ. હા હા, માં ભાવ બેની
અને અત્યારે આપણે ભાણીને મેકવા જવાનું છે, કેમ કે આપણી ડુંગળી વહી ગઈ એટલે કામ થઈ ગયું પૂરું. એટલે અત્યારે આપણે રસ્તામાં ઊભા છીએ, ભાણીની જો અહીંયા બેઠા છે, પાણી વહી જવું એમને.
એની બાજુમાં જ, એટલે અમે ધારની હેઠે એ અહીંયા વચ્ચે. પછી આ ભાઈને
હા,
હું તો કહું છું રોકાઈ જા, પણ એના પપ્પાનો ફોન આવે છે કાં
જનીબેનના છોકરાનું અહીંયા હગાઈ, છોડીને અહીંયા હગાઈ કરી બંધ
કપા વીણવાનો છે અમારે.
એને વાડીએ કપા વીણવાનો છે એવું બધું છે.
અહીંયા આપી દીધું.
અને અહીંયા કટલેરી લારી ઊભી છે દાદાની મસ્ત મજાની, પણ લેવું કાંઈ નથી લીધું.
હા, પણ એ છોકરી એમ કહેતા હતા, એ છોકરી
લે સાકુને શું કરવી
અમારે સાકુ ભાંગી ગઈ દે, હું લઈ લઉં એક.
એવું એમ ને.
આજે વાત પૂરી.
આને અહીંયા જો આ પાણી પીવે છે, બોલો કંઈક.
દાદા કટલેરી લઈને આવ્યા છે તો દાદા પછી હવાણ કરવા મળી. તમે કયા ગામના છો પૂછવું પડે ને કા દાદા?
પાછું મારું ગામ પાછું હાંકડાર છે.
હાંકડા હે.
હા, એટલે તમે ત્રાપજ ના હો ને તો પાછું હાંકડાર ત્રાપજ આયા ગોવિંદભાઈ ને ઘરે છે, એ તમારે શું થાય?
હા,
શું થાય?
કયા ગોવિંદભાઈ દાદા?
આ ઢોરે બેઠે બકરા રાખે ઈ છે.
છે ને એવું ને દાદા,
કાંઈ નહીં, હાલો એ હવાન કરી લે ને પછી આપણે મયા આવે પાલતાને જઈને.
હા, એમ નથી, આ તો એમ કહું
અને આ વીટી સરસ છે હો. વાહ, હા
એ કબૂતરી છે.
આમ તો તારે આ લેવાની જરૂર છે ભણી. એટલે તારે શું તારે મામીને આ વસ્તુ
તમે લઈ જાઓ, મને સંભળાય જ છે હો.
કાનમાંથી મેલ કાઢવાની જરૂર છે ખબર ને. કૃપયા જો ભી લેના હૈ જલ્દી લીજીએ, જાને કા દેર હો રહા હૈ, જલ્દી લીજીએગા. क्या क्या खरीदना है आपको? ज़्यादा पेमेंट लगेगा इसका। ये 20 का है, ये 30 का है।
એ અમને બધી ખબર છે, તમે બોલો માં.
<laughs> તુમકો પતા હે. ગાઈસ તમારા ભાઈ છે ને ગાડી એટલી હાંકી ને કે છે ને 2 મિનિટની મારી પાસે અહીંયા આપણે વાડીએ પહોંચી ગયા મારા બેનની. અને આપણે કોમલ છે ને અત્યારમાં ભેળ બનાવવાની તૈયારી ચાલુ છે. મને લાગી હતી ભૂખ તો કોમલને હું કહું થોડીક ભેળ બનાવી. એ જો ડુંગળી મોં છે અને ટમેટા મોં છે અને સરસ મજાની આપણે ભેળ ખાવાની છે. અને અત્યારે એના મામા માટે કોમલ છે ને આ બટકા લાવી છે. હવે ક્યાંના બટકા છે મને તો કાંઈ સમજાત.
શિંપાક છે ઈ.
શીંગપાક છે, વાહ ભાઈ વાહ. કે હતો મને અનુભવ નહીં કે નહીં.
બટકા છે.
આ તારે મામી આવું કોઈ ખવડાવવા નહીં એટલે મને ક્યાંથી ખબર હોય? જવાને ખવડાવ્યું આવું કોઈ જ ખબર હોય.
નહીં ને, એટલે એમ કે થોડાક શીખો, રસોઈ શીખો, પાણી પાણીથી શીખી લઈએ. હું હો બટકું ખાશો?
આયુષ બોલાવે.
હા ખાઈ લો. તો હાલો હવે હું છે ને આ શીંગ પાકના બે ત્રણ ઝપાટા બોલાવી લઉં. ભાણી આ આટલો બધો શેવડો કેમ બનાવ્યો?
તમારા હાટુ તમે આવવા નતા કે નહીં એટલે.
વાહ ભાઈ વાહ,
તમારું એટલું માન છે નહીં કોમલ?
મામાનું માન હોય જ તે. હું ભાણેજરું પાસે ખાલી એક માણા પાસે જ માન ન હોય, ક્યાં ખબર છે ભાણી? <laughs> યસ યસ, શું છે? વાહ ભાઈ વાહ, આટલી ભે બનાવવાની છે આપણે. એ બસ હવે હા એટલું બધી થોડીક એટલે આપણે ખાવું. હે
બસ હવે
તો અહીં પાછું ખૂટવાડવાનું નથી બધું, ત્યાં તો ખૂટવાડ્યું છે. વાહ ભાઈ વાહ.
તમે ખૂટવા દીધો મેં નહીં.
ફાઇનલી આપણી ભે તૈયાર થવા આવી છે. હવે હલાવવાનું કામ હાલે છે, બની જાય હમણાં એકદમ સરસ.
ગલુડ વહી ગયો ને. હે.
પછી બોલાવીએ આપણે ટૂંકા કા પાણી
અરે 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 વાહ,
આને નથી દેવાની હોય ને આપણે.
પાણી એ ભેળ બનાવીને મારા હાટુ એટલે હાલ 5 રૂપિયા ડીશના.
5 રૂપિયા? વાહ, 5
5 રૂપિયા.
કોઈ દે ખાધી ન લાગતી, કેમ લાગે છે
રૂપિયાનો હોય તો હું 5 રૂપિયાની ભે આવતી એને 5 રૂપિયાની ખાધી હોય કે નહીં એમ?
એ તો કહું એમ નહીં, કોઈ દે ખાધી ન હોય કે નહીં એટલે ખબર ન હોય કેટલા ના આવે એમ, એટલે 5 રૂપિયા દીધા.
હા સાચી વાત છે.
તાર 5 રૂપિયા ડીશ ના આવે?
ના રે ના, 5 રૂપિયાનું અત્યારે કાંઈ ના આવતું, શેમ્પુ ના આવતું સારું. શેમ્પુ હેર એન્ડ શોલ્ડર લેવા જઈએ ને તો અત્યારે કેટલાનું આવે કમેન્ટ કરજો.
15 રૂપિયા.
15 રૂપિયાનો બસ.
રીપા આવો શેમ્પુ નાખો ને બે ગપ્પા હું ઠોકો.
અરે લે 15 રૂપિયા વાળો આવે ના એક દે.
કિની પ્લસ નાખો બે.
ઉભા રહ્યો ઉભા રહ્યો, આપણે મત કરી લઈએ. તો આપણે મારે બનાવી છે ને એને પૂછીએ, એને ખબર છે કેટલાનું શેમ્પુ આવે.
240.
240.
એ તો હંધા કરતા મોટી રેન્જ.
હું તો બોટલ થી જ આવું, પણ બોટલ આપણી પાસે હાજરમાં સાબુત પડી અહીંયા.
જો
ખોટું બોલવાની વાત ક્યાં છે?
હા એમ.
આપણે રૂપિયા વાળાથી નાતા નથી એટલે આપણને કેટલા વાળાની ખબર હોય.
ઘનશ્યામભાઈ કઈ ખોટી વાત ન કરે, તમે જ ખોટું કરો. વળી રીપા શેમ્પુ લેથી નાવ ને હું તમે
હાલો જાવા દો, વાત જાવા દો. હાલો આપણે ભેળ બનાવી નાખો.
પતી ગયું.
અરે હું બતાવી દઉં તમને, ચાલુ રાખ.
આપણે છે ને ભેળ ખાઈ લઈએ આ બધા.
આપણું કઈ નહીં.
આબરૂ કાઢવા માંડ્યા, આબરૂ કાઢવા માંડ્યા એમ માર મમ્મી
લાવો તો.
225 વાળા એવા હળી ગયેલા વાળા કોણ
મોકલા ત્યાંથી લાવ્યા.
વાહ ભાઈ, આમાં તો 140 મળ્યા.
એ એમ જ હોય ને, થોડાક પછી ને ક્યાં કોઈ વાંચવાનું.
વ્યાજ તો સડાવવું જ પડે ને થોડું ઘણું.
હાલો હવે આપણે ભેળ ખાઈ લઈએ. તો મિત્રો છે ને આપણે તો ઘેરે વહી જવાનું નહોતું, પણ આ કોમલ અને મારી બેને છે ને આપણને પોસ્ટ કરીને પરાઈને નાઇટ રોક્યા છે અને સબ્જી બનાવે છે, આખા રીંગણાનું શાક બનાવે છે મસ્તિકાનું મારી બેન. જવલ આપણને મોવાનું કામ હાલે છે, શીંગ ને એવું બધું નાખીને મસ્ત બનાવવાનું છે કા બેન?
હા હો, મસ્તીનું બનાવવાનું છે.
તમારે ખાવું હોય તો વહી આવજો એમ તો કયો.
ખાવું હોય તો વહી આવજો.
તો પછી
આપણા રીંગણા છે, આપણા રીંગણા છે ઘરના.
તમારે બધાને ખાવું હોય તો વહી આવજો એમ કે છે. રીંગણા ઘરના છે કા વાડીના બનાવ્યા છે સ્પેશિયલ.
હા, ઓળો ખાવું હોય તોય વહી આવજો અને આખા રીંગણા ખાવું હોય તોય વહી આવજો.
હા, તો રીંગણાનું શાક ખાવાનું છે ને અમારે ભાણી બેન અહીંયા જો શું બનાવે છે, રોટલા. હે
પણ ખાવા આવવું હોય ને આવજો, પણ મહેનત કરાવી જોઈએ, મહેનત કરવા વાળા હાવ ઓછા છે.
તું સો નહીં, આ ભાણી રોટલા કરે તો કરાવીએ ને.
હું ખોટી સવા. ના ના, કાંઈ ન કરાવે, એમ કરીને હું મહેમાન કહેવાય.
અને આપણા ભાણાભાઈને તમને નહીં દેખાડીએ કે કેમ કે ભાણાભાઈ ગયા છે કામે અને અત્યારે હમણાં આવશે. કેટલા વાગે આવે બેન?
તો 9:30 ઠેઠ આવે.
9:30 આપણા ભાણાભાઈ આવશે એટલે તમને મળાવું એને. ભાઈ સાહેબ આપણા રીંગણાનું શાક થઈ ગયું છે તૈયાર ને જો આવું બન્યું છે રીંગણા, ગુવાર બટેટા અને રોટલા અને મેંગોનું અથાણું અને આ શું છે, ખીર. ખીર છે, કેરી.
કેરી કેરી હા મેરી અત્યારે હોય છે કેરી અહીંયા છે ને.
હું હા હા, આ ક્યાંથી લાવી તો અત્યારે હોય નહીં ક્યાંથી બેન?
આંબો.
મારી નણંદ ને વાડીએથી અલંગથી.
ઠીક. અને સાસ છે અને પાણી છે. આને આને તો ઊંઘ આવતી લાગે
લાઈટ પડે મોઢા.
એવું થાય છે એમને. હાલો તો હવે લે આ શરૂઆત કરી દીધી, હું કોઈ જમી લઈ. લે લે.
The next day.
Good morning બધાને, કારણ કે આજે થઈ ગયો છે બીજો દિવસ અને આપણો ભાણો છે ને રાત્રે બહુ મોડો આવ્યો એટલે આપણે તમને રાતે એની મુલાકાત ન કરાવી કે અત્યારમાં આપણે આવી ગયો છે ભાણો. હું કે ભાણા પાર્ટી
બસ મોજે દરિયા.
એમને કાંઈ વસ્તુ ઘટતું ના ને તો મામાને યાદ કરવાના હો.
હા, તમારી જેવા મામા હોય તો ભાણાને શું ઘટે?
અમારે ભાણાને મારે કાંઈ ઘટવાય નથી દેવાનું. એક વસ્તુ તો અમારે ભાણા પાસે ઘટે છે ને એ ઘટે છે લાડી. તમારી પાસે કોઈ પાસે હોય તો કહેજો.
હા, કમેન્ટ કરજો, અમે પોગી જઈશું. મારા મામા આવશે માંગુ લઈને.
હા, લાડી અમારી પાસે નથી. હું માંગુ લઈને તો હલો કાંઈ નહીં, હાલો હું માંગુ લઈને આવી.
તો
તમે કોઈ પાસે લાડી હોય તો કહેજો. અને હવે આપણે ભાણાને તમને મળાવી દીધો ને આજનો વિડીયો છે ને આપણે આજે તો ફૂલ એન્જોય કરવાની છે અને આ વિડીયો આપણે કરી દઈએ અહીંયા એન્ડ. કા ભાણા?
હા,
સારું હાલો, તો વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક, શેર અને કરી નાખજો.
સબસ્ક્રાઈબ
ફરી મળશે નવા વ્લોગમાં, ત્યાં સુધી.
Bye bye.